આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. કપરાડાના વાલવેરી ખાતે શરૂ થયેલ અખિલ ભારતીય મહાનુભાવ સંપ્રદાય દ્વારા આયોજિત કરવામાં આવેલા 3 દિવસીય સંમેલનમાં આજે બીજે દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વાલવેરી ફાટકથી સભા સ્થળ અને સંમેલન સ્થળ સુધી નીકળેલી આ શોભાયાત્રામાં સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં ચક્રધર સંપ્રદાયના માનનારા અનેક લોકો જોડાયા હતા. વિવિધ વેશભૂષા અને આદિવાસી વાજિંત્રો સાથે નીકળેલી આ શોભાયાત્રાને લઈને 1 કિલોમીટર લાંબો માર્ગ લોકોની ભીડથી ભરાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમગ્ર રાજ્ય સ્તરથી મહાનુભાવ સંપ્રદાયના સાધુ સંતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાથે જ આજે ત્રીજા દિવસે નાસિકથી અનેક રાજકીય અગ્રણીઓ હાજરી આપશે તેવી આશા વર્તાઈ રહી છે. ત્યારે બીજા દિવસે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આજે ત્રીજા દિવસ અંતિમ દિવસે અનેક લોકો હાજરી આપવા માટે આવશે તેવી આશા આયોજકો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હાલ તો કાર્યક્રમને લઈને ગામમાં મોટી સંખ્યામાં અનેક જગ્યાએથી લોકો પહોંચી રહ્યા છે અને સુદૃઢ આયોજન કરવા બદલ આયોજકોનો આભાર પણ વર્ણવી રહ્યા છે.
आज अखिल भारतीय महानुभाव सम्मेलन और गीता जयंती का दूसरा दिन है। सुबह का एक सत्र यहाँ जो साधु संत है उनके साथ हुआ और अब आज शोभा यात्रा गीता जयंती की शुरू हो गई है और कल हमारा समारोह रहेगा। ये समारोह के लिए पूरे देश के हमारे महानुभाव पंथ के साधु संत आए हैं और भक्तगण भी आए। हमारा जो मुख्य जो कारण था सम्मेलन का, वही कल ये सम्मेलन में हमारे साधु संत ठहराव करेंगे और उसके माफिक उसके आगे क्या करना है वो कल यहाँ सभा में तय की जाएगा। हम तो निमंत्रण महाराष्ट्र के मुख्यमंत्री, उप मुख्यमंत्री उनको दिया है, गुजरात के मुख्यमंत्री को भी निमंत्रण दिया है, CR Patil को भी निमंत्रण दिया है।
जो प्रेसिडेंट है महाराष्ट्र के बावनकुले साहब, गिरीश बाबू महाजन, भारतीताई पवार, दादा साहेब भुसे, यहाँ के MP MLA, Nashik जिले के MP MLA, सबको निमंत्रण दिया है।